નમસ્તે મિત્રો આજે રાજકોટ મહાનગરના આંગણે અમારા લોકસભાના લોકપ્રિય ઉમેદવાર પુષોત્તમભાઈ રૂપાલા સાહેબની હાજરીમાં અમારા શહેર અધ્યક્ષ મુકેશભાઈ દોશી સમગ્ર ભારતીય જનતા પાર્ટીના આગેવાનોની વચ્ચે આજે કોંગ્રેસના જેને કહેવાય કે પાયાના કાર્યકર્તા વોર્ડ નંબર ત્રણની કોર્પોરેશનને ગયા વખતે ચૂંટણી પણ લડ્યા હતા અને વોર્ડ નંબર ત્રણમાં ખૂબ સામાજિક રીતે વર્ચસ્વ ધરાવતા આખું કોંગ્રેસનું વોર્ડ નંબર ત્રણ કોંગ્રેસ ગુપ્ત થઈ ગઈ એ પ્રકારના દ્રશ્યો આજે દાનાભાઈ હુંબલ એ જોડાણા છે ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસ છોડી એ એની સાથે રવિભાઈ ચંત્રુજા હર્ષદભાઈ ધીરુભાઈ વિજયભાઈ મયર આદિભાઈ અને ધવલસી લગભગ સો જેટલા મુખ્ય કાર્યકર્તા કોંગ્રેસના જે ચૂંટણી વ્યવસ્થા સંભાળતા હોય એવા કાર્યકર્તા મતદાનના બે દિવસ પહેલાં કોંગ્રેસ છોડી ભારતીય જનતા પાર્ટીમાં જોડાણ છે ત્યારે આપ જોઈ શકો છો કે જે પ્રકારે નેતા વિહીન કોંગ્રેસ દિશા વિહીન કોંગ્રેસ વંશવાદ અને જૂથવાદમાં વહેંચાયેલી કોંગ્રેસ ફરી એક વખત રાજકોટ મહાનગરમાં કોંગ્રેસના રહ્યા કાર્યકર્તાઓ પણ હવે કોંગ્રેસ છોડીને રામ રામ કરે છે કોંગ્રેસ એ ડૂબતું જહાજ છે એ જહાજમાંથી કૂદકા મારી અને સૌ મુસાફરો પોતાની સેફટી સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે હું પ્રદેશ ભાજપ વતી

આદરણીય શ્રી અશોકભાઈ ડાંગર અમારા મહામંત્રી આઈ શ્રી વિરેન્દ્રસિંહ અમારા પ્રવક્તા રાજુભાઈ ગુરુ અશ્વભાઈ ગોડિયા આઈ શ્રી મયુરભાઈ શાહ અને આજે બે દિવસ પહેલાં રાજકોટના એક દિગ્ગજ નેતા કોંગ્રેસના અને પૂર્વ મેયર અશોકભાઈ ડાંગરનો ભાજપમાં પ્રવેશ ખૂબ શાનદાર રીતે કરવામાં આવ્યો હતો વધુ એક કોંગ્રેસમાંથી ગઢનો કાકરો કહી શકાય પ્રમાણે કોંગ્રેસ જાય છે કોંગ્રેસમાંથી વધુ એક દિગ્ગજ નેતા આજે અમારા ભારતીય જનતા પાર્ટીમાં દાનાભાઈ જે વોર્ડ ખૂબ અને સક્રિય કાર્યકર્તા છે અનેક સંસ્થાઓ સાથે તેમનો જીવંત સંપર્ક છે રાજકોટની પોતાની શૈક્ષણિક સંસ્થાઓ છે અને વિશાળ મિત્રવર્તુળ ધરાવતા દાનાભાઈ હુંબલ આજે એમના ટેકેદારો સાથે વિશાળ સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે ત્યારે અને ભૂતકાળની અંદર ત્રણના ઉમેદવાર તરીકે કોર્પોરેશનની કોંગ્રેસમાંથી ચૂંટણી પણ લડે છે એવા અમારા આજે અમારા ભારતીય જનતા પાર્ટી પરિવારમાં જોડાય છે ત્યારે દાનાભાઈ હુંબરનું હું શેર ભારતીય જનતા પાર્ટીમાંથી હૃદયથી સ્વાગત કરું છું તેમની સાથે રવિભાઈ દેત્રોજા કરશનભાઈ કુંગસીયા ધીરુભાઈ બિરડા વિજયભાઈ મેયર આદિભાઈ વાળા અને ધવલસિંહ જાડેજા સહિતના અસંખ્ય મિત્રો પણ આજે જોડાય છે ત્યારે હું વિનંતી કરીશ અમારા પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ અને જેમને આ જવાબદારી સોંપવામાં આવી છે ગુજરાત એકમ તરફથી ભાજપની ભારતીય જનતા પાર્ટી તરફથી તેઓ દાદાભાઈને કેસ પહેરાવીને સૌ પ્રમાણ